Hello, good morning guys, welcome back to my channel.
સવારમાં ઉઠીને એક જ ધંધો કરવાનો.
કઈ નહીં. Good morning everyone.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
બધા પાસેથી અલગ અલગ આવે, કોઈક ભગવાનના ભગત, કોઈક ઇંગ્લિશ વાળા. આજે એમાં ઘર બનાવ્યો છે અને શું કહેવાય, કલકલિયા.
કળકળિયા.
રોટલી બધી હોય ને એને તેલમાં તલ નાખે, પછી માથે મીઠું ભભરાવીને પછી જાહેર આપી દે. બાળી નાખ્યા હતા બેને.
બાળે કાંઈ નથી નાખાય, એમ જ હોય. તમારે અલગ હતા, અમારે અલગ કરતા લેવાડે. બળેલું ખાઈ જાવ હો.
જો જો કડવું લાગે,
કામ કરવું નથી લાગતું.
એ લઈ લેજો તમે,
હા તે લાવો, હાર ખાયા.
સારું લીધું એ તો.
હારું ક્યાં છે આ?
મમ્મી છે ને આપણે હેરાન કરીને, મમ્મીને હેરાન કરીને પછી શું કરે ખબર? આમ કરે, એમ કરે, આમ મારે નહીં, આમ મારા બારે નહીં, આમ કરે, આમ અહીંથી આમ હાથ જાય, આમ કરીને આમ આમ કરીને આમ કરે, એમ કરે.
એમ જ કરે.
આપણે આપણે હસતા હોય, દાંત કાઢતા હોય તો કોકને પચે નહીં.
ઓલે જીન્સનું પેન્ટ રહ્યું ને એમાં ઓરેન્જ પીપર છે, તો લે કાઢી લો તો એટલે પોકેટમાં લે.
મમ્મી છે ને જો આમ કરે, કંઈક હેરાન કરીને એમ કરે.
નાની ના એમાં નહીં જોયેલું, નાનું રહ્યું ને ખાનું આ એમ.
પીપર એમાં નો નાખતા હોય તો કપડાં ધોવા નાખે ને પેલા ઓલું કરાય.
મેં થોડું મેં થોડું નાખ્યું
આ સોટી ગઈ ડોહી.
ચોટી ગયા એક છે એમાં તો હું હવે
એક છે.
એમ, મારે ક્યાં થોડી જોતી છે, એમાં કલર મૂકે ઓરેન્જ. તમારે શું તમારા છોકરા એની ભરી ઊંઘ આમ ઉઠો અને મને કીધું કે એમાં કે છે પીપર કાઢી
કલર કાંઈ ન મૂકે. કાઢી લેજો. ભાઈ હરિયાળી બેન ને દહીં સુસ્તી બંધ થઈ ગઈ છે.
આય હું રસોડામાં એક રસોઈ કરે ને આ એડિટિંગ કરે છે, મારે ક્યાં જવું?
ભાઈ જો આ વિડીયો એડિટ થાય છે ભાઈ, તો એ તો થાય જ ને.
પ્લાસ્ટિક ઢાંકી દે ને.
આ કોઈ દી કર્યું ન હોય ને,
હજી ન્યા બાકી છે મારે તો, ત્યાંથી અહીંથી પાછું ન્યા
કોઈ દી કર્યું ના હોય ને તો એને ખબર ના પડે કે શું કરવું શું નહીં કરવું.
એટલે ઓલી લીલી શેતરંજી લઈ આય જા.
હા, લીલી શેતરંજી લઈ આવો જાઓ.
એ આખામ ઢાંકવાનું છે થોડું, ઈ ઓલું છે. થાવ ઊભા, એડિટિંગ થઈ ગયું હોય તો કયું એડિટિંગ કરે છે?
એડિટિંગ નથી થયું ભાઈ, હજી થોડુંક બાકી છે, અપલોડિંગ બાકી છે.
એ ઓલી રૂમમાં જઈને કરો ને.
આકાશ ઓલી રૂમમાં વયો જા જા, એટલે ફટાફટ કામ પતે.
ખબર નથી પડતી કેટલું કામ છે મારે આજ આખો દી.
હજી આ રહોડામાં બહુ થાય, સ્ટોર રૂમ બાકી છે, જા તું. ન્યા બેઠો રે, ન્યા
શું કરવું ભાઈ, આમાં એકલા માણસો હોય ને એને આવી દુઃખ હોય, શું કરવું?
આ તો લઈ આવો બૈરી, જાઓ ઉપડો.
ઘરમાં જ કાંઈ ન હોય.
અમારે શાંતિ થોડી બે કામ જાઓ ઉપડો, લઈને આવો. તમે ફૂલડા વેર્યા હતા ને મમ્મી ફૂલડા વેરી દે.
ગુલાબના લાવજો પાછા. અમે નહોતા વેરા, એ આયુષે વેરા હતા, તમે ગમે ગયો. મેં તો કેમેરો લઈને, જો આ જ કેમેરો લઈને હું આમ આમ જોતો હતો, આવો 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 આવો. લોકોને, અમુક લોકોને ખબર છે એ કેમ થયું તું એમ. જેને ખબર છે ને એને ધન્યવાદ.
ચૂપ.
અને ઘરે આવો ચા પાણી બેહવા, મજા આવશે. પુદીના વાળો ચા મસ્ત કરી નાખશું ને આપણે, એક નંબર મજા આવશે. તમે આમ તમે કાંઈ કાંઈ ઘટે ને તો મને કહેવાનું, તમારે જવાબદારી મારી.
મસાલા વાળો ચા, મસાલા વાળો ચા.
આવો ચા પાણી પીવા, મજા કરીએ.
મારા પપ્પા મસ્ત મસાલા વાળી ચા બનાવતા.
એમ તમે પપ્પા બનાવતા?
હા હા, અમારા ઉપર ધાબે હજી બનાવતા જ હોય ને તો એવું.
હવે નથી બનાવતા? હજી બનાવે છે? તો હવે એને બોલાવવા જો અહીંયા ક્યારેક.
અમાર અમાર ધાબે અમાર ધાબે છે ને લીલી પત્તી વાળી હતી ચાની.
હા હા
પુદીનો હતો, તુલસી ને પુદીનો અને મસ્ત આદુ ને મસ્ત એક નંબર. પપ્પા મસ્ત ચા બનાવે.
હા, બહુ સારું કહેવાય હો. તે હવે આપણે બોલાવવા જો હે, મારે પીવો ચા.
તે બોલાવો, હું ક્યાં ના બોલાવો, હું ક્યાં ના પાડું?
તો ભાઈ તમે આવી જાજો, ચા પાણી પીનાવી આપણે, મજા કરી, બરોબર ને
આવો. તમને ખબર પડે ચપ્પલ અમારા ઘરમાં ચપ્પલ પગ કેટલા છે ને ચપ્પલ કેટલા છે બતાવું તમને, આવો.
બેન? તો એટલે હોય જ બધાને ઘરમાં હોય હો, બરાબર.
એમાં એમાં અમારો ઢગલો જોવો ચપ્પલનો. એમાં અમારા ભાઈ મૂંઝવણમાં છે કે ચપ્પલ ક્યાંથી કાઢો.
આ બૂટ ક્યાંથી લઈ આવ્યા તમે? આ કેમ કોના છે? હા,
પપ્પાના બૂટ છે સ્નીકર્સ, ઈ નાઇકીના પપ્પા
હે, આ કોણ લઈ આવ્યું મમ્મી? પપ્પા બૂટ પહેર્યા ભાઈ, પહેલી વાત ભાઈ.
સ્નીકર્સ સ્નીકર પહેરે પપ્પા. આમ જો, આમ જો,
વાહ ભાઈ વાહ, જો અમારા ચપ્પલ જોવા, બધા ચપ્પલ દેખાડે, એમ કે કોકે કે ચપ્પલ દેખાડે.
એટલા ખાહડા ભેગા કર્યા છે ઘરમાં.
ઘરમાં જો ને બધું હાલ બાલ બધું ફેરવી નાખ્યો, સોફા વોફા બધું આમ તેમ કરી નાખ્યું છે. ક્યારે આપણે છેલ્લી વાર ખાલી ઘર જોયું હતું મમ્મી? છ મહિના પહેલા જોવા આવ્યા તે હાવણી લઈને આમથી આમ ફરે જ છે બે દિવસથી.
ધોવા આવ્યા તે.
એના ફરે છે વારું શું બધેથી
બધું કાંઈ કામ જ નથી કરવું તમારે.
તો ક્યાંથી કરે? આ જ કામ છે.
બેન ગરી ગયા છે સ્ટોર રૂમમાં. હરખું સાફ કરજો હો. એ એ તમને કહો, હરખું સાફ કરજો હો.
વાહ, શું છે? હા બાપા,
હરખું ઘસો.
હરખું જ ગહવાનું હોય ને તે
પેટી માથે બેસી ગયા છે આ બધું લઈને.
તેવું જ હોય ને.
ભંગાર વાઈઝ આવે છે
હજી કઈ હારી વસ્તુ આવે અહીંયા આમાં નાખી ટીકડી ઘઉંમાં, હમણાં સાફ કરી રાખ નહીં.
એવું છે.
હા, કાલ મમ્મીએ ટીકડી નાખી એટલે બસ આવે.
આવડું મોટું સ્ટોર રૂમ બનાવ્યું છે. અમુક લોકોને આ બિલ્ડિંગમાં આ સ્ટોર રૂમ કાઢી નાખવું છે.
આપણે
વિચાર કરો, આ આવડું મોટું મસ્ત સ્ટોર રૂમ છે, બરાબર? આમાં આ ઘરની બધી વસ્તુ હમાઈ જાય, પણ હવે અમુક લોકોને કાઢી નાખવું છે, નથી ગમતું અમુક લોકોને, શું કરી લેવું, શું હોય?
એમાં શું હોય, બધાયને પોતપોતાની ચોઈસ હોય.
હમ
અમુકને મહેનત કરવી હોય, અમુકને આમ કાન પકડવા હોય, અમુકને આમ કાન પકડવા.
હા, અમુક લોકોને એમાં હોય કેવું ખબર કે અહીંથી સ્ટોર રૂમ કાઢીને પછી જે આ જગ્યા વિધી છે ને અહીંયા, બરાબર, અહીંયા અહીંયા ઈ કરે.
ખર્ચો કરીને
બોલો, હવે બિલ્ડિંગ વાળાએ આર્કિટેક્ટે બનાવ્યું છે કે અહીંયા સ્ટોર રૂમ આપણે રાખી દઈએ, બરાબર? તો એ કે આ હોલ મોટો કરી નાખી અને અહીંયા આપણે, હા, અહીંયા તમારે છે ને બધું બનાવી નાખો તમારું કે સામાન વામાન રાખવાનું.
ત્યાં કિચન મોટું દે ને હોલ મોટો દે.
હવે અહીંયા રાખવાનું છે કે અહીંયા જે આપેલું છે ત્યાં રખાય?
જો ભાઈ, જે આપેલું હોય કંઈક વિચારીને જ આર્કિટેક્ટ ભણેલો હોય, એને કંઈક જગ્યા બગ્યા મેન્ટેન કરીને વિચારીને જ આપ્યું હોય કે ભાઈ આ જગ્યાએ કામ આવે.
હમ
હવે એમ નહીં, અહીંયા આપણે કાઢી નાખ્યો સ્ટોર રૂમ અને ત્યાં કરી નાખ્યો તો ડાઇનિંગ, અહીંયા ટીવી સ્ટેન્ડ આવી જવાનું છે.
હમ હા હા, જો અહીંયા, હા, અહીંયા ટીવી સ્ટેન્ડ આવી જાય.
ડાઇનિંગ તમે ક્યાં મૂકો?
હા, ડાઇનિંગ કેમ અમારે અહીંયા કેટલી મસ્ત વ્યવસ્થા થઈ ગઈ છે, એને એ લોકોને અહીંયા કબાટ બનાવવો.
વાત જ ઈ છે. એટલે હવને આમ કરવું હોય, અમુકને આમ કરવું હોય.
શું કેવું મમ્મી તમારું આ બાબતે?
આ બાબતે અમારે કાંઈ ઓપિનિયન નથી દેવું. તમે બધાએ હા જે જેની પસંદ.
હા, પાંચ પાંચ જણા જોઈને વૈયા જાય, પણ હવે શું કરવું કેમ?
એમાં આપણે
પપ્પા લઈ આવ્યા છે, પપ્પા લઈ આવ્યા છે સીબડા, કેળા, દ્રાક્ષ.
જિસકી સોચ. આકાશભાઈ, હું બાઘાનો ડાયલોગ મારું છું, અહીંયા આવો.
મજા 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 મજા. બેન ડાયલોગ મારે છે.
જૈસી જિસકી સોચ.
ના, બાઘી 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 જઈ.
બાકી
ચાલો હવે વાગી ગયા છે પાંચ અને મસ્તની બધી વસ્તુ બહાર નીકળી ગઈ છે. પાણીપુરીની તૈયારી ચાલુ છે કાલ રાત માટે. કાલ રાતની પાણીપુરી અત્યારે ખાવાની છે.
યે
મમ્મી આયા બેઠા છે, આ કાનું સરખું કરી નાખ્યું છે અને આપણા સ્ટોર રૂમની મસ્ત સજાવટ થઈ ચૂકી છે.
ચમકાવી દીધો. હજી કામ ચાલી રહ્યું છે.
કામ ચાલી રહ્યું છે, આ બધું સાફ કરવાનું.
પડદા મસ્ત ક્રિસ્ટલ ચમકાવી દીધા છે, પાછા ચમકવા માંડ્યા છે. થોડાક બાડા થઈ ગયા હતા.
પાણીપુરીની તૈયારી થઈ ગઈ છે. ચાલો મસ્ત. This is ચીકુ કા જ્યુસ.
ચીકુ કા જ્યુસ લે. તમને શું કહું છું, આને બહુ એટીટ્યુડ વધી ગયો છે.
બોલો બોલો. એને પહેલાથી એટીટ્યુડ છે,
મેં એને સારી રીતે બોલાવ્યો તો આમ કરીને આમ જોવે છે. આમ જોઈ, ઊંચું જા, ઊંચું જા.
શરમાઈ ગઈ.
શરમાય છે,
શરમાઈ ગઈ.
કાંઈ વાંધો નહીં. હે તને કહેવાય કેમ એટલો એટલો બધો એટીટ્યુડ હે નો તને?
કાંઈ નથી દેખાડતો, તમે હામો દેખાડો.
જો પેલું બટન ખોલો જો.
હું હામો દેખાડું છું? મેં તને એટીટ્યુડ દેખાડ્યો? મેં મેં કેવું કર્યું ને તે કેવું કર્યું? કેમ કર્યું તું હમણાં? જો બસ જો આવું કર્યું તું. એને એટીટ્યુડ બતાવે છે, તમારે શું કેવું છે
કોણ ભાઈ, કોણ એટીટ્યુડ બતાવે છે ભાઈ? જેને એટીટ્યુડ બતાવવો હોય ને ભાઈ આવી જાજો બધા.
મેદાનમાં.
હા, જેને કાંઈ પણ જેને કાંઈ પણ જરા એક સેકન્ડ કઈ વાંધો હોય ને ભાઈ, બધા આવી જાજો અહીંયા, બરાબર છે? અહીંયા બધા હારે બેહીને જમશું આપણે, પછી વાત કરશું, બરાબર ને?
મોટા ભાઈ?
હા મોટા ભાઈ, બરાબર ને? બાકી જોવો ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ભાઈ, બરાબર છે?
અને એન્જોય કરો.
અને પંખો ચાલુ કરો.
હા, પંખો ચાલુ કરીને મગજ થોડોક શાંત મસ્ત રાખીએ આપણે. હા, પંખો ચાલુ કરો તો મગજ થોડોક શાંત થઈ જાય હું, એટલે પંખો ચાલુ કરીને બેહાય નિરાતે.
પવન પવન દેવતાની આપણે અનુભૂતિ.
હા, અને આમાં એવું થાય કે લોકોને છે ને આમ બહુ બધું એક્સપ્લોર કરવું જોઈએ, જે નથી કરતા ને એટલે લોકો નેરો માઇન્ડેડ થઈ જાય છે, એના લીધે બીજાને પ્રોબ્લેમ આવે છે. એટલે એવું બધું બીજાને પ્રોબ્લેમ અપાય નહીં, ખાઈ પીને મોજ કરાય અને બાકી આખા ગામના વિડીયો જોવાની મજા કરાય અમારી હાથે હાથે.
આઈપીએલ જોવો.
આઈપીએલ જોવાય, આઈપીએલ. હા, મમ્મીને આપણે જાત્રામાં લઈ જવાની વાતો ચાલુ થાય છે. મમ્મી, તમને શેમાં જવાનું પસંદ છે? By road, by bus, by water, by plane, by air?
જેમાં જેમાં લઈ જાય એમાં પણ લઈ જાય.
આ બેને કંઈક પ્લેનનું સેટિંગ કર્યું છે અને ધમકી આપી દીધી છે,
એટલે તું શેમાં લાવી?
ધમકી આપી દીધી છે કે હવે લઈ જાઓ તો જોહે બધાને. આ બાય બાય વોટર સિલેક્ટ કર્યું છે પ્લેનમાં, આપણે પ્લેનમાં આપણે સિલેક્ટ કર્યું, જેટ પ્લેનમાં. તમે શેમાં સિલેક્ટ કર્યું છે?
હું બધાને ભેગા લઈને જઈશ, એક એક એકને વીણીશ.
શેમાં પણ એમ કહો, શેમાં?
પછી તમે તો લઈ જવા વાળા છો જ તે, મારે તમને બધાને ભેગા રાખવાના છે.
વાત એમ થાય છે કે by water, by air, by
આપણે એર જ રાખશું. જો એર આવશે, ટ્રેન આવશે, ગાડી આવશે, બધું આવશે.
હમ હમ બધું આવશે.
આપણે યાત્રામાં બધું આવી જાય,
એક પ્રાણી નું આવવા જોઈએ હો કેદારનાથમાં.
પ્રાણી નહીં આવે. હાલો ઈ આપણે કરશું. તમે પ્લેનની વાત બસ ઈ કે પાંચેય હોવા જોઈએ.
પાંચ.
હવે એમ વાત છે, મા બાપને યાત્રા કરાવીશ તમારે.
હમ
તમે એના ભેગા જઈને તમે યાત્રા નથી કરાવી શકતા તો એ શું કામનું?
હમ તે હું તને શ્રવણના વંશજ.
હા, શ્રવણ બનવાની જરૂર જ નથી. તમે ખાલી ભેગા જાવ તો એ બહુ મોટી વાત.
Thank you for advice, thank you.
એકલા એકલા ફરવું છે, મા બાપ હારે નથી ફરવું.
This is next day અને કાલે બધા સૂઈ ગયા હતા, તો પછી બધા એક સાથે સૂઈ જ ગયા, પછી કોઈ જાગ્યું નહીં, બધા થાકી ગયા હતા બધા, કાલે બધું કામ કર્યું ને એટલે. તો વાંધો નહીં, તો અત્યારે વિડીયોને એન્ડિંગ કરી દઉં છું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દેજો એટલે મારા વિડીયોનું નોટિફિકેશન આવી જાય, બરાબર છે? તો ચાલો હમણાં જ મળું થોડીક વાર, મતલબ કાલે મળું. તો tata, bye bye, see you.